નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો ગુજરાત રાજ્યના લાખો શિક્ષિત મહિલા જે છે મહિલાઓ છે, તેમના માટે મિત્રો મહત્વના સમાચાર ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવે છે. જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની ભરતી જાહેર થઈ ગઈ છે. જેના માટેના ઓનલાઈન જે આવેદનો છે તે 8/8/2025થી લઈ અને 30/8/2025 સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. કુલ 9775 જેટલી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની અલગ અલગ જિલ્લા વાઇઝ અને મ્યુનિસિપાલિટી વાઇઝ જગ્યાઓ ખાલી છે. જેના માટેનો આપણે વિડીયો આપણી ચેનલ પર મૂક્યો છે. કયા કયા જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ ખાલી છે, કુલ કાર્યકર બહેનોની કેટલી અને તેડાગર બહેનોની કેટલી જગ્યાઓ ખાલી છે તે પણ તેમાં આપણે દર્શાવ્યું છે. મિત્રો, આ ભરતી માટે જે ઓનલાઈન અરજી કરવાની છે તે ઓનલાઈન ભરતી અંગે જે સામાન્ય સૂચનાઓ છે તે ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે. તેના વિશે આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું કે ઓનલાઈન ભરતી અંગેની સામાન્ય સૂચનાઓ શું છે. તેને લઈ અને મિત્રો વિડીયોના અંત સુધી આ બન્યા રહો. જો ચેનલમાં પહેલીવાર વિડીયો જોતા હોય તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા 9775 આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની ભરતી પ્રક્રિયા જે છે તે બહાર પાડવામાં આવી છે. જેમાં આંગણવાડી કાર્યકર બહેનોને 10,000 રૂપિયા પ્રતિ માસ અને તેડાગર બહેનોને 5,500 રૂપિયા પ્રતિ માસ જે છે તે મિત્રો વેતન ચૂકવવામાં આવે છે. આ ભરતી માટે જે ઓનલાઈન ભરતી છે તે અંગેની સામાન્ય સૂચનાઓ જે છે તેના વિશે વાત કરીએ તો પહેલી સૂચના છે તે કે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ભારતીય નાગરિકત્વ ધરાવતી હોવી જોઈએ. એટલે કે જે ભારતનું નાગરિકત્વ ધરાવે છે તેવા મહિલા ઉમેદવારો જ આ ભરતીમાં જે છે તે મિત્રો ઓનલાઈન અરજી માટે એપ્લિકેબલ છે અને આ ભરતી જે છે તે ફક્ત મહિલાઓ માટે જ છે મિત્રો. બીજી છે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ઉમેદવાર સંબંધિત મામલતદારશ્રી દ્વારા આપવામાં થતા નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્રની તારીખે ઓછામાં ઓછી એક વર્ષથી સ્થાનિક રહેવાસી હોવા જોઈએ. ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલ હશે તે મહેસૂલી ગામની અથવા શહેરી વિસ્તારના ઉમેદવારના સંદર્ભમાં સંબંધિત નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક રહેવાસી હોવું જોઈએ. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગે નક્કી કરેલું નમૂનાનું જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું આ કામ માટેનું સંબંધિત મામલતદારશ્રીની કચેરીનું જ પ્રમાણપત્ર જાહેરાત પ્રસિદ્ધ થયાને 6 મહિનાથી પહેલાંથી ન હોવું જોઈએ તે ધ્યાને લેવામાં આવે. ત્રીજી મિત્રો મહત્વની સૂચના છે, આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષ પૂર્ણ થવી હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. એટલે કે મિત્રો આપણે અરજી કરવાની જે છેલ્લી તારીખ 30/8/2025 છે, એટલે 30/8/2025 સુધીમાં 18 વર્ષ પૂર્ણ થઈ જવા જોઈએ. ઘણા ઉમેદવારો આપણને કોમેન્ટ કરી રહ્યા છે કે 18 વર્ષનું રનિંગ હોય તો ચાલશે. તો મિત્રો 18 વર્ષનું રનિંગ નહીં ચાલે, 18 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તો તમે અરજી કરી શકશો અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આંગણવાડી કાર્યકર અને માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અથવા તો ધોરણ 10 પાસ પછીના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછો 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ કરેલો હોવો જોઈએ તેવા આંગણવાડી મહિલાઓ, આંગણવાડી કાર્યકર બહેનો માટે એપ્લાય કરી શકશે. આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ કરેલ હોવા જોઈએ. અરજદાર દ્વારા છઠ્ઠી સૂચના છે કે અનામત વર્ગના આવતા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સાતમું છે, અરજદાર વિધવા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આઠમું છે, અરજદારે ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો સ્કેન કરીને અપલોડ કરવાના તેમજ રજૂ કરવાના રહેશે. નવમી સૂચના છે, અરજી કરવાની છેલ્લી તારીખ 30/8/2025 છે, તો કટ ઓફની ડેટ તારીખ તે ગણવામાં આવશે. જેથી અરજી કરવાની છેલ્લી તારીખે અરજદારે ઉંમર માટેના, શૈક્ષણિક લાયકાત માટેના અને અન્ય તમામ લાયકાત માટેના માપદંડ 30/8/2025 સુધીમાં પૂર્ણ કરતા હોવા જોઈએ. દસમી મહત્વની મુદ્દત જે છે તે મિત્રો સૂચના છે તે છે, અરજદારે રજૂ કરવામાં આવેલી માહિતી અને પ્રમાણપત્રો સાચા છે તે માટે સ્વઘોષણાપત્રથી નિયત થયેલા નમૂનાનો ઓળખના પુરાવા સાથે અરજદારે રજૂ કરવાનો રહેશે. સ્વઘોષણાપત્ર શું છે તેના માટે આપણે એક વિડીયો અલગથી બનાવીશું. 11મું છે મિત્રો, અરજદાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો ના હોય તેવું અરજદારની પોલીસનું જે છે તે મિત્રો એનઓસી જોશે. અરજદારે સક્ષમ અધિકારી દ્વારા નાદાર જાહેર કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. દંડનીય કાર્યવાહીના ભાગરૂપે 13મી સૂચના છે કે અરજદારને અગાઉની કોઈપણ સરકારી, અર્ધ સરકારી માનદ સેવામાંથી ફરજ મોકૂફ કે બરતરફ કરવામાં આવેલો હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. 14મી છે મિત્રો, એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર અથવા તેડાગર એક જ કુટુંબના સભ્ય, સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, બે બહેનો, નણંદ, ભાભી વગેરે થશે તેવી પરિસ્થિતિ બનતી હોય તો તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. 15મી સૂચના છે, અરજદાર કોઈપણ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા, વિધાનસભા, લોકસભા, કોઈપણ સહકારી સંસ્થા, રજિસ્ટર સોસાયટી, રજિસ્ટર ટ્રસ્ટના માનદ સેવાનું અથવા ચૂંટાયેલ પદ ધરાવતો ન હોવો જોઈએ. તેવું પદ છોડાવવા માંગતા ન હોય તેવા વ્યક્તિ અરજી કરી શકશે નહીં. 16મી સૂચના છે, આંગણવાડીના હાલના તેડાગરને આંગણવાડી કાર્યકર પસંદગી પ્રક્રિયામાં તારીખ 25/11/2019ના સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક ICDS જે છે મિત્રો તેમાં દર્શાવેલ 6.1થી 6.6 મુજબ અગ્રતા આપવામાં આવશે. 17મો મિત્રો મહત્વની જે બાબત સૂચના છે તે છે, જે કિસ્સામાં માર્કશીટમાં ગ્રેડ અથવા સ્કોર દર્શાવેલ હોય તેવા કિસ્સામાં યુનિવર્સિટી કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણ ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કોલેજ પાસેથી ગણતરી થયેલ માર્કશીટ માર્ક્સ ટકાવારીનું પ્રમાણપત્ર ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. 18મી સૂચના છે, અરજી ફોર્મમાં ભરેલ માહિતી અને અપલોડ કરેલા દસ્તાવેજોની વિગતો અલગ હશે તો ઉમેદવારી રદ થશે, એટલે અપલોડ કરતા પહેલાં દસ્તાવેજ બરાબર વાંચી લો. 19મી સૂચના છે, જે કિસ્સાઓમાં અરજદાર એક કરતાં વધારે પ્રયત્ન કરી પરીક્ષા પાસ કરેલ છે તેવા કિસ્સાઓમાં અરજદાર દ્વારા દરેક જે પ્રયત્ન છે તેની મિત્રો ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ને પાસ થનાર ઉમેદવાર જે તે માર્કશીટના પાસ થયેલા વિષય ગુણોમાંથી ગુણ જ ગણવાના રહેશે, નાપાસ થયેલ વિષયોની બાદ કરવામાં રહેશે. મિત્રો, દાખલા તરીકે 7 વિષયના 700 ગુણ હોય તો જુદી જુદી માર્કશીટ પૈકી 700માંથી પાસ થયેલ વિષયોના જ ગુણ ગણવાના રહેશે. દાખલા તરીકે 700માંથી 325 ગુણ મળેલ હોય, જેમાં એક વિષયમાં 25 ગુણ સાથે નાપાસ હોય તો મેળવેલ ગુણ 300 ગણવાના રહેશે. ત્યારબાદ તે વિષયમાં 50 ગુણ હોય તો 50 700માંથી 350 ગુણ ગણવાના રહેશે. 20મું છે મિત્રો, શૈક્ષણિક લાયકાતની સામે ગુણ અથવા ટકાવારીમાં જ માહિતી ભરવાની રહેશે, જે માન્ય યુનિવર્સિટીના કોલેજ માર્કશીટ મુજબ જ હોવી જોઈએ. ઉપરોક્ત સૂચનાઓ અરજદારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત પાલન કરવાના રહેશે. આમાંથી કોઈપણ લાયકાત શરતો પૂર્ણ ન થવાથી અરજીપત્ર રદ થશે. અરજી સંબંધિત કોઈપણ મિત્રો પ્રશ્ન માટે નીચેના ફોન નંબરો પર આપ કોલ કરી શકો છો, જેમાં અલગ અલગ જિલ્લાઓ જે છે ગુજરાતના, તે મિત્રો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ અને જે કોર્પોરેશનો છે તેને 41 41 કોર્પોરેશન 8 અને મિત્રો 33 જિલ્લાઓ મળીને કુલ 41 જે મિત્રો અલગ અલગ નંબરો છે ICDS ઓફિસરના તે મૂકવામાં આવેલ છે. તો અત્રે જણાવેલ વિગતો અને સૂચનાઓ અરજદારની સામાન્ય સમજ તથા માર્ગદર્શન માટે છે. આ અંગેનું આખરી અર્થઘટન આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી પ્રક્રિયા સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસના ઠરાવ 25/11/2019ના તેડાગર કાર્યકર બહેનોની પસંદગી માટેના ધોરણો, માનવ સેવા સમીક્ષા, શિસ્ત બનાવવાના નિયમો અને તેના વખત વખતના સુધારાને આધીન રહેશે. તો આમ મિત્રો, આ આંગણવાડી કેન્દ્રોની જે 9775 જગ્યાઓ માટે છે તેની સૂચનાઓ આપણે જાણી. જય હિન્દ, અસ્તુ.